પૈકી બનાસકાંઠાના ધાનેરા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અને દિગ્ગજ કોંગ્રેસના નેતા એવા જોઈતાભાઈ પટેલ ને વિનંતી કરીશ કે આપ ઉપર આવશો મંચ ઉપર. આદરણીય પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબના હાથે ખેસ અને ટોપી ધારણ કરી વિધિવત ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવશે. સાથે સાથે ડીસા વિધાનસભાના અપક્ષ ઉમેદવાર રહી ચૂકેલા શ્રી લેબજીભાઈ ઠાકોર એ પણ દિગ્ગજ નેતા છે, તેઓને પણ વિનંતી કરું છું કે તેઓ પણ પધારે. બંને જ ઉમેદવારો સારું પ્રદર્શન કરી ચૂકેલા છે. શ્રી હરદાસભાઈ કસનાભાઈ પટેલ, ચેરમેન, ધાનેરા તાલુકા ખરીદ વેચાણ સંઘ, તેઓને પણ વિનંતી કરીશ. શ્રી જીવાભાઈ ગોકળભાઈ દેસાઈ, વાઇસ ચેરમેન, ધાનેરા ખરીદ વેચાણ સંઘ. શ્રી ભરતભાઈ દુખ ઠાકોર, તાલુકા પંચાયતના ડેલિગેટ, ડીસાથી પધાર્યા છે, તેમને પણ વિનંતી કરું. શ્રી લેબજીભાઈ આવી ગયું. શ્રી કંચનજી વિહાજી ઠાકોર, પૂર્વ તાલુકા પંચાયત. શ્રી હમીરજી ઠાકોર, સરપંચ શ્રી. શ્રી જયસંગજી સુરતાજી દરબાર, શ્રી જોરાભાઈ વણાભાઈ દેસાઈ, શ્રી નથુજી મફાજી ઠાકોર, શ્રી વસનાજી ખેમાજી રાજપૂત, શ્રી પબાજી સુરતેંગજી દરબાર, કાપડી વિરમભાઈ મફાજી. જે લોકોને ખેસ અને ટોપી ધારણ કરી લીધી હોય તેમને વિનંતી કે મંચની ડાબી બાજુથી પોતાનું સ્થાન ગ્રહણ કરે. નીચે આજે ઘણા ફિલ્મ કલાકારો તેમજ ફિલ્મ જગત સાથે જોડાયેલા પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. તે પૈકીના મુખ્ય નામ છે બુવાજી સન્નીભાઈ ગિરીશકુમાર શાહ. બુવાજી સન્નીભાઈ ગિરીશકુમાર શાહ, પૂર્વ રાષ્ટ્રીય પ્રચારક, કરણી સેના. સાથે જીતેન્દ્રભાઈ શર્મા, હિન્દુ રક્ત પરિષદના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ, પ્રોડ્યુસર, ગુજરાતી ચલચિત્ર. શ્રી ધુડાભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ, કોંગ્રેસ લાખણી મંડલ અને શ્રી ઈશ્વરભાઈ જેઠાભાઈ દેસાઈ, જિલ્લા પંચાયત ડેલિગેટ, કોંગ્રેસ. ફિલ્મ કલાકારોમાં અન્ય નામ છે શ્રી સચિનભાઈ પંડ્યા, શ્રી હકાભાઈ ગઢવી, લોક ડાયરાના કલાકાર, શ્રી Dev Pagli, ગુજરાતી લોકગાયક, લેખક તથા એક્ટર. આવી ગયું? હા, અહીંયા સુધી આવી ગયું. હા. શ્રી કંચનજી વિહાજી ઠાકોર, શ્રી હમીરજી ઠાકોર, શ્રી સોડા કલ્યાણભાઈ દેસાઈ, સોડાભાઈ કલ્યાણભાઈ દેસાઈ, શ્રી રાજુભાઈ દેસાઈ, કોંગ્રેસ અગ્રણી, શ્રી બકુલભાઈ રાણા, શ્રી સંજયભાઈ દેસાઈ, શ્રી કુલદીપ ગોસ્વામી, શ્રી રામદાનભાઈ પટેલ. આયા ગયા, આવી ગયા.
આજે એક સૌથી અગત્યનો પ્રસંગ, જે જે લોકોએ ખેસ ધારણ કરી લીધો હોય તેમને વિનંતી કે મંચની નીચે પોતાનું સ્થાન લેશે, મંચની નીચે પોતાનું સ્થાન ખુરશીમાં લેશે. તમામને વિનંતી, તમામ અગ્રણીઓને વિનંતી. બે મિનિટ, માજી સૈનિકો પતી જાય ને, સાહેબને રોકજો ને એક મિનિટ, સાહેબને રોકો ને, પેલું માજી સૈનિક છે ને, આ નીચે પતી જાય ને ત્યાંથી બંધ કરાવી દો ને. આજે એક અગત્યનો દિવસ એટલા માટે છે કે Gujarat રાજ્યના માજી સૈનિકો, જે સૈનિકોએ Gujarat ની અને ભારતની સેવા કરી છે, દેશનું નામ ઉજ્જવળ કર્યું છે, આ માજી સૈનિક સંગઠન ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ રહ્યું છે. આપણે સૌ તેમને સન્માનપૂર્વક વધાવીશું તાળીઓના ગડગડાટથી. જીતેન્દ્રભાઈ નિમાવત તેમના પ્રમુખ શ્રી છે, શ્રી રમણભાઈ ચાવડા ઉપપ્રમુખ છે, શ્રી શંકરભાઈ મહેશિયા પ્રમુખ દાહોદ જિલ્લાના છે, શ્રી રૂમાલભાઈ પંચમહાલ જિલ્લાના પ્રમુખ છે, શ્રી શનિભાઈ ડામોર મહીસાગરના પ્રમુખ છે, શ્રી હેમરાજભાઈ રબારી, શ્રી જનકભાઈ બ્રહ્મભટ્ટ, શ્રી કલ્પાબેન ભટ્ટ અને શ્રી અનિલભાઈ પી શર્મા, આ તમામ માજી સૈનિકો છે. તમામનું ભારતીય જનતા પાર્ટીમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ. શ્રી નટાજી ઠાકોર, શ્રી અજમલસિંહ કિમાવત, શ્રી પ્રભાતસિંહ કિમાવત, શ્રી કાશીપુરી બાવાજી, શ્રી રમેશકુમાર વ્યાસ, શ્રી કાંતુબા ખિમ્મર, શ્રી નીલમજી રજપૂત, જલાજી રજપૂત, શ્રી અર્જણજી રાજપૂત, શ્રી ભમરાજી રાજપૂત, શ્રી અનુપસંગ લવારા, શ્રી અર્જણભાઈ રબારી, શ્રી દેવજીભાઈ વાઘેલા, શ્રી ગુલાબસિંહ વાઘેલા, શ્રી સરજાનભાઈ રબારી, શ્રી શંકરભાઈ દેસાઈ, શ્રી બાલુભાઈ દેસાઈ, શ્રી સિંગરભાઈ દેસાઈ અને પટેલ સાગરભાઈ દેસાઈ અને શ્રી પરેશભાઈ દેસાઈ. ફિલ્મ કલાકારોમાં અન્ય નામ છે શ્રી જનકભાઈ ઠાકોર. એમનું નામ આવી ગયું ભાઈ, નામ આપ્યા નથી તમે એમના? આ બગીના એમના ક્યાં છે? શહેરા વિધાનસભા.
શહેરા વિધાનસભાના ખાતુભાઈ ગુલાબસિંહ પગી, શહેરા વિધાનસભાના ખાતુભાઈ ગુલાબસિંહ પગી. આગળ લઈ દો ને, ત્યાંથી પહેલા લઈ દો, આગળ અહીંથી લઈ દો. ન અપાય તો કોને આપી હતી? શ્રી ખાતુભાઈ ગુલાબસિંહ પગી, શ્રી ખાતુભાઈ ગુલાબભાઈ પગી. આ બાજુ જ લઈ દો ને ભાઈ, આ બાજુ જ લઈ દો. ખાતુભાઈ આ બાજુ લઈ દો. આ ભાઈ ક્યાં ગયા? મોબાઈલ મૂકીને ગયા. શ્રી વિક્રમસિંહ ગુલાબસિંહ પગી, શ્રી કિરણસિંહ રતનસિંહ પગી, શ્રી બહાદુરસિંહ અરવિંદસિંહ સોલંકી. શ્રી ખાતુભાઈને વિનંતી કે મંચ ઉપર આવશે. શ્રી ખાતુભાઈ પગી નંદરવાના છે. શહેરા વિધાનસભા કોંગ્રેસ પક્ષના તેઓ ઉમેદવાર રહી ચૂકેલા છે. ભાજપના પૂર્વ જિલ્લા પંચાયતના સદસ્ય હતા. તેઓ ભારતીય જનતા પાર્ટીમાં પુનઃ પ્રવેશ મેળવી રહ્યા છે. ફિલ્મ કલાકારોમાં અન્ય છે શ્રી જનકભાઈ ઠાકોર એક્ટર, શ્રી મિતેશભાઈ બારોટ, શ્રી અમિતભાઈ બારોટ, શ્રી યશ બારોટ, શ્રી તૃપ્તિબેન ગઢવી, શ્રી કિશન રાવલ, શ્રી વિશાલ હાપોર, શ્રી ખુશ્બુ પંચાલ, શ્રી ઋત્વી પંડ્યા, શ્રી સહદેવ કોટડી, શ્રી અજય લોહાર, શુભમ બારોટ, બિન્ની શર્મા, સંજય નાયક, ધવલ કાપડિયા, સ્વાતિ કાપડિયા, નીરવ વૈદ્ય, શ્રી હિમાંશુ નાયક, શ્રી વિધિ શાહ, શ્રી મહેશ બારોટ, શ્રી વિક્રમભાઈ પંચાલ, શ્રી જીગરભાઈ પંચાલ, શ્રી મયંકભાઈ પંચાલ ઉર્ફે માઇકલ, શ્રી નરેશભાઈ રબારી, શ્રી રાજુભાઈ ઠાકોર, શ્રી અમિતભાઈ શાહ એક્ટર, શ્રી ચીની રાવલ એક્ટર, શ્રી જીનલ રાવલ એક્ટર, શ્રી સમીપ શાહ, શ્રી અતુલ શુક્લા, શ્રી સજ્જન પરીખ, શ્રી સેજલ પંચાલ, શ્રી હિરલ પોડિયા, શ્રી જાહ્નવી પંચાલ, શ્રી કશિશ રાઠોડ, શ્રી કિંજલ પટેલ, શ્રી કૃષ્ણા ઝાલા, શ્રી મીનાક્ષી જોબનપુત્ર, શ્રી નાયરા રાજપૂત, શ્રી અંકિત પટેલ, શ્રી અશ્મી વિશાલ, શ્રી છાયા ઠાકોર, શ્રી સોધા ત્રિપાઠી. જે જે લોકોએ ખેસ ટોપી ધારણ કરી એમને વિનંતી કે મંચ નીચે પોતાની જગ્યાએ પોતાનું સ્થાન લેવા વિનંતી છે. સંજયભાઈ દેસાઈને વિનંતી કે વ્યવસ્થામાં મદદ કરે. સંજયભાઈ દેસાઈને વિનંતી.
અન્ય 500થી વધારે કાર્યકર્તાઓ જોડાયેલા છે. તમામ કાર્યકર્તાઓનું ભારતીય જનતા પાર્ટીમાં, અન્ય કાર્યકર્તાઓનું પણ ભારતીય જનતા પાર્ટીમાં CR Patil સાહેબ વતી અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. શહેરામાંથી પણ 200થી વધુ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. ફિલ્મ કલાકારોને વિનંતી કે થોડોક ક્ષણોમાં રાહ જોશો. આ કાર્યક્રમ પૂરો થયા બાદ આપ સૌને બોલાવીશું. આપના નામ બોલી ગયા છીએ. ફિલ્મ કલાકારોને વિનંતી કે થોડો સમય સુધી રાહ જોશો. ભાઈ નીચે એક બીજા ચાન્સ મળે. જે સૈનિક મંડળમાં સાથે જોડાયા છે, 500થી વધુ સૈનિકો છે જેઓએ દેશની સેવા કરી છે, Gujarat નું અને ભારતનું નામ રોશન કર્યું છે. તમામ સૈનિકોનું CR Patil સાહેબ વતી સ્વાગત કરીએ છીએ. કહી દો, કહી દો. મંચ ઉપર ઉપસ્થિત મહાનુભાવોને વિનંતી કે જોડાનાર કાર્યકર્તાઓનું ખેસ અને ટોપી દ્વારા સ્વાગત કરીશું આપણે. આદરણીય રજનીભાઈ, આદરણીય કીર્તિસિંહજી,
સિયા પ્રભુજી રજપૂત, સિયા પ્રભુજી રજપૂત ઉપર આવે. આવી ગયા.
બોલ બોલ.
તાલુકા પંચાયત જયસુખભાઈ ચૌધરી જાડીવાળા.
જયશંકરભાઈ,
જયસુખભાઈ ચૌધરી,
ફિલ્મ કલાકારો જે મિત્રો હોય એમને જરા હિમાંશુભાઈ સાહેબ પાસે લઈ જાઓ. ફિલ્મ કલાકાર મિત્રોને.
જયસુખભાઈ ચૌધરી.
જયશંકરભાઈ ચૌધરી, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ જાડી, સ્ટેજ પર આવે. જયશંકરભાઈ ચૌધરી. બાકી માવજી કહેતા હતા બરાબર. બીજા કોઈ બાકી? બીજા કોઈ બાકી હોય તો કહેતો. આપણા વિસ્તારના કોઈ બાકી હોય તો. ભાઈ, જે લોકોએ ખેસ ધારણ કર્યો હોય જરા નીચે આવી જાય એટલે પાછળ બીજા બધા મિત્રોની જગ્યા થાય. મહેરબાની કરીને બીજા ભાઈઓ હવે તરત નીચે આવ્યા, ડાબી બાજુ ઉતરીને પોતાનું સ્થાન લઈ લે. ડાબી બાજુ ઉતરીને પોતાનું સ્થાન લઈ લે ફટાફટ. ભાઈઓ જે પાછળ ઊભા છે તે, ભાઈ બહેનો, ભાઈ પાછળ ઊભા તે બધા આવી જાઓ નીચે. ભાઈ ભાઈ ફોટા પછી પાડજો. સંજયભાઈ બ્રહ્મભટ્ટ, શ્રેયાંશભાઈ, ભાઈ બહેનો ફોટા પાડી ગયા આવી એટલે પાછળ બીજા બધાને જગ્યા મળે. ભાઈ જે મિત્રોએ ખેસ પહેરી લીધો હોય એ જરા નીચે આવી જાય, પોતાનું સ્થાન લઈ લે. એનો પછી હવે પછી આ બધું પતી જાય પછી પાડો, વાંધો નહીં. શ્રેયાંશભાઈ પ્રજાપતિ, કનુભાઈ વ્યાસ અથવા સંજયભાઈ બ્રહ્મભટ્ટ.